સુરત શહેર પર હવા પ્રદૂષણનું ગંભીર સંકટ તોડાઈ રહ્યું છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકે વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાને પત્ર લખીને શાસક પક્ષની બેદરકારીના કારણે લાખો નાગરિકોનું આરોગ્ય જોખમમાં મુકાયું હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. કોંગ્રેસે આ મામલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એટલે કે એનજીટીના આદેશો અને સરકારી ઠરાવોનો ઉલ્લંઘનનો સીધો આરોપ મૂક્યો છે. નાયકે પત્રમાં રજૂ કરેલા આંકડા મુજબ સુરતમાં હવા ગુણવત્તા આઈક્યુઆઈ સતત 200થી ઉપર નોંધાઈ રહ્યો છે, જે ખૂબ જ ખરાબ અને શ્રેણીમાં આવે છે. 25 નવેમ્બર 2025ના રોજ એક્યુઆઈ 203 સુધી પહોંચ્યો હતો. PM 2.5નું સરેરાશ સ્તર 100 એચજી અને M3 કરતાં વધુ નોંધાયું છે, જે રાષ્ટ્રીય મર્યાદા કરતાં લગભગ બે ગણું વધારે છે.
દર્શનકુમાર અમૃતલાલ નાયક, ગુજરાત પ્રદેશ મહામંત્રી.
આજે કઈ રીતે તમે દિલ્હી અને સુરતની વાત કરો?
સુરત એ આર્થિક નગરી તરીકે સમગ્ર વિશ્વમાં ઓળખાતું નગરી છે અને ગ્રીન બેલ્ટની, ગ્રીન એવોર્ડની વાત કરનારી આ મહાનગરપાલિકા સુરતના લોકોના આરોગ્યના હિત સાથે કેવો ખિલવાડ કરે છે અને એનો કોઈ જો ભોગ બનતા હોય તો લાખો આ સુરતવાસીઓ બની રહ્યા છે. અને આવનારા દિવસોમાં સુરતના લોકોના હિત માટે જે રીતે ઉદ્યોગો હોય કે આજુબાજુમાં જે પ્રકારના વન પર્યાવરણ અંતર્ગત જે નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ એ પાલન ન કરવામાં આવે તો લાખો લોકોના આરોગ્યની સાથે ખિલવાડ થાય અને એને નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય અને સુરત બીજું દિલ્હી ન બને એ અનુસંધાનમાં લોકોના હિતમાં મેં પત્ર લખ્યો છે. અને ખાસ કરીને જે રીતે આજે એર ઇન્ડેક્સ જે 25મી નવેમ્બર પછી 203થી વધીને 315 સુધી જે આ એર ઇન્ડેક્સને જે પહોંચ્યો છે, એના પરથી સ્પષ્ટ દેખાઈ આવે છે કે હવામાં મોટા પ્રમાણમાં કાર્બન ઓક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ અને એમોનિયા મોટા પ્રમાણમાં આ ઉદ્યોગો એના ધુમાડાની સાથે મોટા પ્રમાણમાં ફેલાવે છે. એટલે સ્પષ્ટ રીતે એનજીટીના અને સુપ્રીમ કોર્ટના નીતિ નિયમોનું એ ભંગ થાય છે. એટલે તાત્કાલિક અસરથી આવા ઉદ્યોગોએ જે વિકાસના નામે જે પ્રકારે તમે જો તાપી નદી હોય, મીંઢોળા નદી હોય કે દરિયાઈ પટ્ટીમાં જે રીતે મેંગ્રોવ્સના જંગલોનો મોટા પ્રમાણમાં નાશ કરીને આ સુરત શહેરના લોકોના આરોગ્યના હિત સાથે જે નુકસાન કર્યું છે, આ સમગ્ર બાબતમાં મહાનગરપાલિકાને વિનંતી કરીએ કે તાત્કાલિક અસરથી વૃક્ષોનું અભિયાન પણ શરૂઆત કરવામાં આવે અને જે ઉદ્યોગો નોંધાયા નથી, વન ટુ વન આવા ઉદ્યોગની સામે ડિસ્પ્લે મૂકવામાં આવે. રોજના કેટલા પ્રકારમાં એર ઇન્ડેક્સમાં એનો ધુમાડો છોડવામાં આવે છે, હવાનું પણ જે રીતે પ્રદૂષણ વધી રહ્યું છે અને પાણીમાં પણ જે રીતે પ્રદૂષણ વધી રહ્યું છે, એના કારણે હવા પાણીના પ્રદૂષણના કારણે લોકોને આજે જોઉં તો 30%થી વધુ લોકો આજે દમ, અસ્થમા, ખાંસીના રોગોની સામે લડી રહ્યા છે. એટલે લોકોના હિતમાં, સુરત શહેરના લોકોના હિતમાં ભારતીય જનતા પાર્ટીના શાસકોને વિનંતી કરીએ કે તમારા પોતાના લાભ માટે, તમારા પોતાના એના માટે સુરતના લાખો લોકોનું હિત ન જોખમાય એટલા માટેનો મેં પત્ર લખ્યો છે.
યાસીન દારા, Divyang News, Surat.